અરબી સમુદ્રની અંદર સમાયેલ સિસ્ટમને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં અચાનક મિત્રો પલટો આવ્યો છે. તમે જોઈ શકો છો હાલ પણ ગુજરાતના વાતાવરણની અંદર જોવા જઈએ તો પલટો આવ્યો છે અને ધીમે ધીમે ધારે વરસાદે પણ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લાની અંદર શરૂ થઈ ગયો છે. આ સિવાય ઊંઝા અને મહેસાણાની અંદર પણ વહેલી સવારે મિત્રો વરસાદ પડવાને કારણે મિત્રો ખાસ કરીને ઠેર ઠેર પાણી ભરાવાના સમાચાર પણ સામે મળ્યા છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ છે, ત્રણેય સમુદ્રની અંદર વાવાઝોડા છે. અરબી સમુદ્ર જોઈ લ્યો, બંગાળની ખાડી જોઈ લ્યો અને નીચલા લેવલે તમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હિન્દ મહાસાગર જોઈ લો. ત્રણેય જગ્યાએ મિલ મિત્રો હાલ સિસ્ટમો બની છે અને આ સિસ્ટમ જે અરબી સમુદ્રવાળી છે એ સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. છવ્વીસ સત્યાવીસ આ બે દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાના છે. અઠ્યાવીસે થોડુંક મિત્રો નબળું પડશે, ઓગણત્રીસે સાવ, જ્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે આવી રીતે મિત્રો આગળ વધશે, તેની અસર ગુજરાતની અંદર કોઈ રહેવાની નથી. અત્યારના જે લાઈવ ડેટા છે એ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈશો બંગાળની ખાડીવાળું જે વાવાઝોડું છે એ તો આકાર લેશે, પરંતુ અરબી સમુદ્રવાળું વાવાઝોડું છે એનો ભેજ મિત્રો હવે છે ગુજરાત ઉપર આવવાનો શરૂ થઈ ગયો છે, જેને લઈને કાંઠાનો વિસ્તાર છે અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના જે કાંઠાનો વિસ્તાર છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના કેટલાક ભાગો છે, તેમજ દક્ષિણ ગુજરાતની અંદર તો ધોધમાર વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે ધીમી ધારે અને તમે જોઈ શકો છો. તો આજના વિડીયોની અંદર વાત કરવાના છે ખાસ કરીને ખાસ કરીને આ સિસ્ટમની અસર છે ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી રહેશે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે એ પણ વાત કરશું. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે જે મેપ જાહેર કરેલા છે એ પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીની વરસાદની આગાહી છે અને ખાસ કરીને છવ્વીસ તારીખે તો મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. ઓરેન્જ એલર્ટનો મતલબ કે ખાસ કરીને આ વિસ્તારોની અંદર બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો વાવાઝોડા આકાર લઈ રહ્યા છે. બંગાળની ખાડીની અંદર બનેલો વાવાઝોડાને તો નામ પણ આપવામાં આવશે, કારણ કે તે ડીપ ડિપ્રેશનની અંદર જઈ શકે છે. જ્યારે અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે એ વધારે મિત્રો ડિપ્રેશનમાં જાય અને તેવી શક્યતા નથી, એટલે કે ગુજરાત માટે વાવાઝોડાનો કોઈ ખતરો નથી, પરંતુ ભારે પવન સાથે મિની વાવાઝોડા સાથે વરસાદ છે જોવા મળી શકે છે. જ્યારે બંગાળની ખાડીવાળું વાવાઝોડું તો ડીપ ડિપ્રેશનની અંદર જશે, જેને સાયક્લોન પણ આપવામાં આવશે, જેને નામ પણ મિત્રો આપવામાં આવશે. જ્યારે અહીંયા અરબી સમુદ્રને જોઈ શકો છો ખાસ કરીને આ વાવાઝોડું બની રહ્યું છે.
તેની હિસાબે કાંઠા વિસ્તારમાં ખૂબ જ તેજ પવન છે જોવા મળશે. ગરમીમાંથી ચોક્કસથી રાહત મળશે, પરંતુ સાથે સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છતાં પણ મિત્રો આ વાવાઝોડું છે ગમે ત્યારે તેની આકાર અને દિશા બદલી શકે છે અને તમે જોઈ શકો છો કે જે ગુજરાત ઉપર આવીને જ વિખાઈ જાય છે. તો તેના પ્રમાણે મિત્રો આપણે વરસાદના ડેટા જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખે પણ ઘણા વિસ્તારોની અંદર રાત્રિના સમયે મિત્રો વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો ગાજવીજ સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટના કેટલાક ભાગો છે, બોટાદના કેટલાક ભાગો છે, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડના ભાગો છે. આ વિસ્તારોમાં રાત્રે છે. હવે છે મિત્રો જે પરિસ્થિતિ છે તેના કરતાં તમને ચોક્કસ જણાવી દેવી કે પરિસ્થિતિ વધતી જશે, ઘટશે નહીં. વાતાવરણ હજુ પણ મિત્રો બગડશે. અહીંયા છવ્વીસ તારીખે વહેલી સવારથી જોઈ શકો, વહેલી સવારથી જ અમુક વિસ્તારમાં વરસાદ છે જોવા મળી શકે છે. જોકે પવનની ઝડપ વધારે રહેશે, જેને લઈને ખૂબ જ ભારે વરસાદ છે એ અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને અમરેલીની અંદર વધારે વરસાદની આગાહી છે. સત્યાવીસ તારીખે વહેલી સવારે પણ વાવાઝોડા, જો કે મિત્રો અહીંયા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠું છે જોરદાર રીતે પડી શકે છે. ત્યારબાદ મિત્રો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે પણ આગાહી છે અને આપણે જોયું કે સાયક્લોન છે એ વિખાય અને ફરી એક વખત ગુજરાત તરફ આવી રહ્યું છે. તો ત્રીસ અને એકત્રીસ તારીખે પણ અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. જોકે એ પરિસ્થિતિ અલગ છે મિત્રો, ત્યાં સુધીમાં ડેટા છે એ ચેન્જ થતા રહેતા હોય છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને આજે છવ્વીસ તારીખે અને સત્યાવીસ તારીખનો મેન આપણે વરસાદની આગાહી જોવા જઈએ તો ત્યારે મિત્રો ખૂબ જ વરસાદને લઈને આગાહી છે. અઠ્યાવીસે થોડુંક જોર નબળું પડી જશે, પરંતુ આ સાયક્લોન વિખાઈને ફરી એક વખત એકત્રીસ તારીખે અને પહેલી તારીખે મિત્રો ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આવો જોઈએ ગુજરાત હવામાન વિભાગ શું કહે છે, તે પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર આગાહી છે તે પણ જાણી લઈએ. આપણે ભારતીય હવામાન વિભાગ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખે તો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, એટલે કે ભારે વરસાદની આગાહી આપી દીધી છે ભારતીય હવામાન વિભાગે. તો છવ્વીસ તારીખે ખૂબ જ જોર રહેશે. સત્યાવીસ તારીખે પણ યલો એલર્ટ છે, ત્યારે પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. અઠ્યાવીસ તારીખે પણ ભારતીય હવામાન વિભાગ પ્રમાણે કહેવામાં એવું આવી રહ્યું છે કે વરસાદ જોવા મળશે, પરંતુ ઓગણત્રીસથી ગ્રીન એલર્ટ છે, એટલે કે ઓગણત્રીસથી ગુજરાતમાં રાહત મળશે, ત્રીસથી રાહત, એકત્રીસથી રાહત. પણ મિત્રો ખાસ કરીને આપણે બે દિવસના મેપ જ પરફેક્ટલી જોવાના છે. આ સિવાય પચીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, વરસાદ હતો.
પરંતુ અહીંયા મિત્રો જોઈ શકો છવ્વીસ તારીખનો મેપ, જેની અંદર તમે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ, આ બ્લુ કલરનો મેપ છે એનો મતલબ એમ થાય ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, જેની અંદર કચ્છ સિવાયના બાકીના મિત્રો ખાસ કરીને બત્રીસે બત્રીસ જિલ્લાની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે. જેમ મહેસાણાની અંદર વરસાદ પડ્યો, કોઈ પણ આગાહી વગર આ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો, તો આ પ્રમાણે મિત્રો લકી ડ્રો પ્રમાણે ગુજરાતના ગમે તે વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે, કારણ કે આખી સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી છે. સત્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી, જેમાં સૌરાષ્ટ્રની અંદર વધારે આગાહી રહેશે. અઠ્યાવીસ તારીખે અમુક સ્થળોએ જ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, બધી જ જગ્યાએ નથી. અને ઓગણત્રીસ તારીખે પણ સેમ ટુ સેમ અમુક સ્થળોએ જ વરસાદ જોવા મળશે. અને ત્રીસ તારીખથી છૂટાછવાયા સ્થળોએ ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળશે. જેવી સિસ્ટમ મજબૂત બનશે, દિશા બદલશે એ પ્રમાણે મિત્રો જોવા મળશે. પરંતુ આ મેપ તમે મિત્રો જોઈશો પચીસ તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ સહિતના વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરેલી હતી, તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ છવ્વીસ તારીખે ભારતીય હવામાન વિભાગે અમરેલી, ભાવનગર અને બોટાદ આ ત્રણ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. એનો મતલબ કે અતિ ભારે વરસાદ આ જિલ્લાની અંદર ખાબકી શકે છે. તો અમરેલીવાળા, બોટાદવાળા, ભાવનગરવાળા મિત્રો ધ્યાન રાખજો. આ સિવાય ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી ને છવ્વીસ તારીખે તેમજ અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડની અંદર પણ ભારે વરસાદની આગાહી છે એ રહેલી છે. સત્યાવીસ તારીખે મિત્રો સિસ્ટમ પ્રમાણે મિત્રો આ પટ્ટાની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે કે સિસ્ટમ છે કંઈક આ રીતે મિત્રો વરસાદ લાવી શકે છે, પરંતુ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરેલી છે. અઠ્યાવીસ તારીખે સિસ્ટમ નબળી બનશે, પરંતુ કાંઠા વિસ્તારો છે, દરિયા કિનારો છે, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર મિત્રો વરસાદ જોવા મળી શકે. તો છવ્વીસ તારીખે મિત્રો ખૂબ જ મોટી વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ આ જિલ્લાની અંદર પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે એ બંને સિસ્ટમો આવી રીતે આકાર લઈ રહી છે. તો તેને હિસાબે મિત્રો ખાસ કરીને બેથી ત્રણ દિવસ વરસાદી માહોલ જોવા મળશે. આજના વિડીયોમાં આટલું જ. તમારા વિસ્તારમાં કેવો માહોલ છે જરૂરથી અમને કોમેન્ટની અંદર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.